સરસ્વતી વિદ્યાલય ઉમરેડમાં ઉજવાયો કૌશલ્ય અને ડિજિટલ દિવસ ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા બાવીસ સાત બે હજાર ચોવીસથી અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન શિક્ષા સપ્તાહ અંતર્ગત શ્રી સરસ્વતી વિદ્યાલય ઉમરેડમાં તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસને રવિવારના રોજ કૌશલ્ય અને ડિજિટલ દિવસ ઉજવવામાં આવ્યો હતો જેમાં વિદ્યાર્થીઓ દ્વારા કૌશલ્યને લગતી ચાલીસ એક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી જેવી કે માટી કળા પ્લમ્બર ઇલેક્ટ્રિસિટી રિપેરિંગ લોટ બાંધવો રોટલી બનાવી રોટલો ઓટોમોબાઈલ ને લગતી સુંદર કૃત્યો બાળકો દ્વારા જીવંત રજૂ કરવામાં આવી હતી જેમાં બાળકો સહિત બે હજાર પાંચસો વ્યક્તિઓ તેને નિહાળી અભિભૂત થયા હતા રિપોર્ટર ધનંજય શુક્લ આણંદ વડીલ સહપરિવાર ઉમરેઠ માં શ્રી સરસ્વતી વિદ્યાલયમાં આવ્યા છો અને આ જે પ્રદર્શની વિદ્યાર્થીઓ દ્વારા રાખી છે જોઈ રહ્યા છો તો કેવો અનુભવ રહ્યો અને શું શું જોવા મળ્યું આપને જણાવો અમને અહીંયા ગાડી અલગ અલગ જાતના બધા પ્રયોગો જોવા મળ્યા છોકરાઓએ જે ટ્રાફિક સિગ્નલનું બનાવેલું હતું બેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું હતું જે એન્ટિક વસ્તુઓ જે હતી જૂના ટીવી કોમ્પ્યુટરને છોકરાઓ લઈને આવીને જે મહેનત કરીને કાર્ય કર્યું છે અહીંયા પણ અત્યારે અત્યારે અમે જે વૈદિક હોળી બાજુ છીએ કે જે કોન્સેપ્ટ સમજાવે છે આપણને કે લાકડાનો ઉપયોગ નહીં કરતા આપણે ગાયના જે

જે રોજ અઠાવીસ સાત બે હજાર ચોવીસને રવિવારના રોજ ઉમરેટસિંહ સરસ્વતી વિદ્યાલય દ્વારા એક કૌશલ્ય અને ડિજિટલ દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું જેની અંદર લગભગ ચાલીસ વસ્તુઓ રજૂ કરવામાં આવી હતી જૂની વિસરાઈ ગયેલી વસ્તુઓ પણ અહીં પ્રદર્શિત કરવામાં આવી હતી એની સાથે કેટલાક કૌશલ્યો જેવા કે સમાજની અંદર શાકભાજીવાળો શાકભાજીની અંદર કેવી રીતે છેતરાવાય છે એ ધંધો નાનો નથી કોઈ મોટો નથી દરેક ધંધા રોજગારી પૂરી પાડે છે એ રીતે માટીકામ પણ અહીં કરવામાં આવ્યું હતું જોડે જોડે કામની અંદર અને પ્લમ્બિંગની અંદર પણ બાળકો દ્વારા સરસ મજાની રજૂઆત કરી હતી ખેત ઓજારોનું પણ લાઈવ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સાથે સાથે ઉમરેઠ નગરપાલિકા દ્વારા પણ અહીં ફાયર માટેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું ઘણા બધા વિદ્યાર્થીઓએ આની અંદર ભાગ લીધો હતો લગભગ અઢીસો વિદ્યાર્થીઓ આની અંદર પોતાની કૃતિઓ સરસ રીતે રજૂ કરી હતી અને વાલી સાથે લગભગ પચીસો વ્યક્તિઓએ આ બાળમેળાનો આનંદ માણ્યો હતો અને સાથે સાથે પત્રકાર મિત્રો પણ આની અંદર ભાગ લીધો હતો એમને પણ આમંત્રણનું માન આપી અને આને એક હાઇલાઇટ કરવાનું કામ કર્યું હતું એમનો પણ ખૂબ ખૂબ આભાર ધન્યવાદ